ચાલો આપણે જગાભાઈ હરા હરાભાઈના ઘરેથી લોટ માગવાનું ચાલુ કર્યું છે. જો આ ડબ્બામાંથી લોટ હતો, આખો ડબ્બો ખાલી કરી નાખ્યો અને વીસ રૂપિયા આપ્યા છે. તો આપણે હવે થઈ હવે બીજા ઘરે લોટ માગવાનું ચાલુ કર્યું.
હા, નાખો છે. હા.
મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા? મજામાં? ફરી વખત નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો તમારો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આજે ઉત્તરાયણ એટલે ખેર. આજે આપણે લાડવા બનાવવાનું છે કૂતરાના. મારા પપ્પાની બધે દર વર્ષે આયોજન કરે. બે દિવસ શરદી થઈ ગઈ છે, કાંઈ મજા બહુ આવતી નથી, પણ હવે તો એ તો આપણે કાંઈ સેવાનું કામ તો બધું કરવું જ પડશે ને. જો આ કૂતરા માટે આપણે શેરા લાડવા બનાવવાના છે, સુખડી. તો આપણે અત્યારે લોટ ઉઘરાવા જાય છે. મારા પપ્પાએ મને હજુભાઈને બેને કામ કરી દીધું. આ છે આપણા ભાઈ હજુભાઈ. હજુભાઈ મેં જાય છે આમથી લાલાભાઈના ઘરે બાજુ ચાલુ કરીશું લોટ ઉઘરાવાનું, અને એક બાજુ ભાવેશભાઈને રામભાઈ ઉઘરાવાનું શરૂ કરે છે. ચાલો બધાને ઘરે જ આવી લોટ ઉઘરાવાનું ચાલુ કરીને પછી બનાવવાનું છે આપણે સુખડી લાડવા બે કૂતરા માટે. તો ચાલો બધા મારી કન્ટિન્યુ બધા વ્લોગમાં બનાવી જાય. ખીહરનો માહોલ છે, કોપીરાઇટ આવશે, પણ આપણે ગમે એમ કરી વ્લોગ તો ખીર ઉતારવો જ પડશે. ચાલો આપણે જગાભાઈ હરા હરાભાઈના ઘરેથી લોટ માગવાનું ચાલુ કર્યું છે. જો આ ડબ્બામાંથી લોટ હતો, આખો ડબ્બો ખાલી કરી નાખ્યો અને વીસ રૂપિયા આપ્યા છે. તો આપણે હવે થઈ હવે બીજા ઘરે લોટ માગવાનું ચાલુ કર્યું. બધા લોટ ઉઘરાવી વયા છે. જો આ બધા એમ જ્યાં લોટ બધા ઉઘરાવાના, જો બધા બાસકા બધા લોટના ભરાઈ ગયા છે. અમારે રામભાઈ પૈસા ગણ્યા. રામભાઈ, કેટલા પૈસા છે?
તેત્રીસો સોત્રીસો જેવા આવ્યા.
તેત્રીસો સોત્રીસ ટકા ભાઈ છૂટક રકમ આવી છે. પાંચ રૂપિયા, રૂપિયા, બે રૂપિયા ભાઈ, એ રીતના બધા આપ્યા છે ભાઈ. અને અમે જાય છે રામવાડીમાં કોટીઓ ને તેવી ને એવું બધું લેવા, સુલો ને એવું બધું લેવા. તો ચાલો ફટાફટ જઈએ, પછી ગોળના તેલ ને બધું લઈ આવીશું. ચાલો રામવાડીમાં આવી જાય છે આપણે બધા વાસણ લેવા. જો સુલો ને કોટીઓ જાય છે ને અહીંયા મોટા તાવો ને આ બધું સાફ કરે છે. આ બાજુ અમારે હવે ધીમે ધીમે રામવાડીમાં ચાલુ છે. અમારા ઝુકા કાકા, વાસુ કાકાની અમે બેઠા, વિક્રમભાઈ વરાજાના બાપા. જો આ અમારા પરેશના બાપા છે ભાઈ, એના લગ્નના વીડિયો ઉતાર્યો, વીડિયો બધા હેલી જાઓ, મસ્ત વીડિયો આવેલા વિકાભાઈ. આ વરાજાના બાપાને બધા બેસી ગયા છે. અત્યારે અમે બધું વસ્તુ લેવા આવ્યા છે. જાય ફટાફટ આપણે લાડવા બનાવવાનું છે, સુખડી બનાવવાનું છે કૂતરા હાટું. બધું બધું કામ ધીમે ધીમે શરૂ થઈ ગયું છે સુખડી બનાવવાનું. તો આ ગોળનો ડબ્બો ને તેલનો ડબ્બો રામ ભરોસે આવેલો છે, એ બધું તોડે છે આ બધા જો શોખીને એમ. અને આ બાજુ આપણે તેલ અત્યારે ગરમ થાય, તમારે પ્રતાપભાઈને બધું તેલ ગરમ કરે, સોલો ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. દાદાને મારા પપ્પાની બધા સંસાર ઘરે મારા દાદાને બધા આવી ગયા છે, બધા સેવા કરવા બધા આવી ગયા છે. અને આ બધો લોટ બધું ઉઘરાવેલો કમ્પ્લીટ છે. જો આ રીતનો ડબ્બો તોડવાનું ચાલુ છે. આ ડબ્બો અને આ ડબ્બો બે રામ ભરોસે આવેલું. લાડવા બનાવવાનું કામ ચાલુ ચાલુ થઈ ગયું છે. અને આ બધું ગોળ જો ભાવી છે, બધો ઝીણો ઝીણો બધો મોળે નાખે, પેલો કોટિયો સાફ કરી નાખ્યો છે. અને આ બધું રીતનું કામ ચાલુ થઈ ગયું ને આપણે અત્યારે પેલો ઘાણ બનાવવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ. જો તમને બતાવી દઉં કે કમ્પ્લીટ. આ બે આ બેન બાંધે છે કાંગા છે તારે પતંગને. જો આ બાજુ અત્યારે ભગત અત્યારે ચાલુ કરી દીધું છે કામ અને પેલો ઘાણ બનાવવાનું બધું ચાલુ છે. દામા દાદાના કહેવાય ગયા, દામા દાદા ગયા વાડીએ એટલે કઈ વાંધો નહીં. વિજયભાઈ બધા આવી ગયા છે ભાઈ રેડી. આ રીતનું બધું સેવાનું કામ એટલે તો બધા આવી જ જાય. તો આ રીતનું બધું કામ ધીમે ધીમે ચાલુ છે. ભોલુભાઈ હવારનો સડ્ડો પહેર્યો છે, પણ આ સડ્ડો પહેરાય નહીં, પણ આ સડ્ડો તોય પહેર્યો તોય કાંઈ ભલે પહેર્યો, પણ આવતી વખતે ધ્યાન રાખજો, સડ્ડો પહેર્યો ન આવતા તેથી.
ચાલો, આપણે કોટીઓ આપણે મૂકી દીધો છે આપણા ઘરે, જૂના ઘરે રૂમમાં, કારણ કે બહાર આપણે ન મૂકી ગયું એટલે કીડી બીડી ચડી ન જાય. જો આ રીતનું પેલો ઘણે બની ગયો છે. ભાવેશભાઈ અત્યારે બધું ઉખડી કેમ બટકા પડે એમ બધા આ રીતનું બધું ગોઠવી દેશે કમ્પ્લીટ ઓલરેડી. અને પછી અહીંયાની ઉપર જે પડ મારવાનું છે અને બહાર ઘાણ ઉપર ઘાણ બધા કરવાનું, ગોળનું બધું કટિંગ થઈ ગયું છે અને બધા આવી જશે બધા. વાહ ભાઈ વાહ, સેવાવાળામાં કાંઈ થોડું ઘટે કાંઈ. આ તો માલણકા છે ભાઈ. અને કૂતરાની હુખડી બનાવેલી આ મારા બાપાઈ. ચલો ભાઈ, એક બાજુ બધું સેવાનું કામ ચાલુ, એક બાજુ સા આવી ગઈ છે. વિજયભાઈ સા લઈને આવ્યા છે ભાઈ. જોવા તમે વિજયભાઈની સેવામાં કઈ ઘટે નહીં ભાઈ. અમારા રાજુ કાકાની બધા ભાઈ અત્યારમાં આવી જશે બધા. અમારા શેઠ ને અમારા મામા ને હિતેશભાઈ ને બધા આવી જશે કમ્પ્લીટ. અમારા કરશનભાઈ કપ વેચે છે, કરશનભાઈ કપ વેચે ને સા પીવે છે અમારા વિજયભાઈ. હું વિજયભાઈ કેવો લ્યો તો?
બસ આનંદ મંગલ. જો આપણે બીજું કઈ આપણું કામ નથી તો સાફ.
જો આપને ભાઈ હા છે વાત, એટલે આપી દો સા. હાલો, બસ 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 બસ. સા અત્યારમાં ત્રીજી વખત સા છે ભાઈ. સેવાવાળા સા લઈને આવે છે ગાયે ઘા.
આવડો હજી ગોળ નથી નીકળ્યો, બીજો ઘાણ છે. કેમ એમ?
હા તો
નાખો છે હવે. હા હા.
નાખો છે. હાલ છે, વાંધો નહીં. બીજું આ તો
એમ ખોટું તો હાલશે જ નહીં હો, ખોટું નહીં હાલ.
આ બાજુ ઘાણ ઉપર ઘાણ બધા બનાવે છે અને આ બાજુ બધા આવતા બધા વધતા જાય છે. શેવાળા ભાઈ દાડા દિવસે બધા વધતા જાય, દાદાને બધા બેઠા છે. આ બધું ગોળ બધું ભાંગી નાખ્યો છે કમ્પ્લીટ. કાસોટમાં માપ છે ભાઈ, એટલું એટલો ગોળ નાખો એટલે ઘાણ બધું વ્યવસ્થિત થાય છે. રામ ભરોસે ખાંડ આવી ગઈ છે. અને આ બાજુ અત્યારે ભાઈ જો બટકા પડવાનું કામ પણ ચાલુ થઈ ગયું છે બધું, કારણ કે આ તો કાયદે હુખડી બટકા જ પાડવાનો. ભાવ કાકાનું ભાઈ બધું રોટલા કામ થઈ ગયું ઓકે, કાંઈ ઘટે ને. કળશે પિત્તળના કળશા સિવાય આ વસ્તુ કામ ન આપેલે તો પિત્તળના કળશા બે આવી જશે. ધીમે ધીમે બધું કામ ચાલુ છે. અને આ બાજુમાં રામભાઈ છે. આવો છે, આવો.